નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, અત્યારે હાલ કપિલ શર્માને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો કપિલ શર્માના કાફેમાં ફરી ગોળીબાર. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો કેનેડાના ત્યારે સરે શહેરમાં ત્યારે મિત્રો આવેલા કપિલ શર્માના કાફે પર ફરી ગોળીબાર થયો છે. વધુ જણાવી દઈએ કે આ વખતે ગોલ્ડી અને ત્યારે લોરેન્સ ગેંગ જવાબદારી સ્વીકારી છે. અગાઉ ત્યારે વીસ જુલાઈએ થયેલા ગોળીબાર માટે ત્યારે ખાલિસ્તાની એટલે કે મિત્રો વધુ જણાવી દઈએ કે વીસ જુલાઈએ થયેલા ગોળીબાર માટે ખાલિસ્તાની આતંકવાદી હરજીતસિંહ લકડીએ ત્યારે મિત્રો જવાબદારી લીધી છે. કપિલ શર્માએ કહ્યું છે કે જો અમે હિંસાથી ડરવા નથી અને બધા મળીને શાંતિ માટે એક થઈશું. પોલીસે આ ઘટના અંગે તપાસ શરૂ કરી છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.